નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો મારા અંદર એક ભાઈની કોમેન્ટ આવી હતી કે શું આપણે ડીજે રિમિક્સની ચેનલ બનાવીએ તો શું તે ચેનલ મોનેટાઈઝ થાય કે ન થાય? તો એના વિશે જ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો ચલો બધું તમને ટોપિક વાઇઝ સમજાવી દઈએ, પણ એની પહેલાં આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી નથી
माफ करना, मैं।
એ તો થોડુંક આમ તેમ નીકળી જાય, ટેન્શન નહીં લેવાનું તમારે. તો યાર સબસ્ક્રાઈબ કરી દો અને હા, વિડીયોને લાઇક કરી દો ને મસ્ત મજાની કોમેન્ટ કરી દો અને બેલનું બટન તો જરૂરથી દબાવી દેજો. ચલો બરોબર, હવે આપણે વાત કરીએ કે ભાઈ ડીજે રિમિક્સની ચેનલ શું મોનેટાઈઝ થાય? તો ભાઈ હા પણ છે અને ના પણ છે. તેની અંદર કંઈક કન્ડિશન હોય છે જે તમારે ફોલો કરવી પડે છે. હવે ડીજે રિમિક્સની ચેનલ તમે બનાવો અને એના એ જ તમે રિધમ હોય ને એના એ જ બધું હોય, સેમ ટુ સેમ બધું તમે જો ડીજે રિમિક્સ કરી અને નાખી દો છો તમારી ચેનલની અંદર, તો તમારી ચેનલ મોનેટાઈઝ થતી નથી. કેમ? કેમ કે ભાઈ એનો એ જ છે રિયુઝ તમે કોન્ટેન્ટ આવશે ને તમારી ચેનલ થઈ જશે મોનેટાઈઝથી રદ. એટલે કે તમને કહેશે કે ભાઈ રિયુઝ કોન્ટેન્ટ છે, થોડુંક કંઈક પોતાનું નાખ, એવું કંઈ તમને કાઢી મેલશે યુટ્યુબ, તગડી જ મેલશે એમ સમજી લો ને. હવે તમારે મોનેટાઈઝ કરવી પણ છે ચેનલ અને પૈસા પણ કમાવા છે, તો શું કરવાનું? તો એના માટે તમારે શું કરવાનું છે, અમુક અમુક એવી રિધમો છે જે તમારે એકદમથી નવી ભરી દેવાની છે. અને બીજું એક અંદર મેથડ તમારે યુઝ કરવાનો છે કે કોઈ પણ દસ ગીતો લેવાના, દસ ગીતોના બે ત્રણ શબ્દો આમાંથી ઉઠાવવાના, બે ત્રણ શબ્દો આમાંથી ઉઠાવવાના, ટૂંકમાં તમારે એક મસ્ત મજાનું માશુપ બનાવવાનું છે. માશુપ બનાવવાનું છે ને એની અંદર બધી રિધમ તમારે ફેરવી નાખવાની અને ચીલ આઉટ ટાઈપનું કરી નાખવાનું. અને પછી તમે જુઓ કોણ રોકે તમને, એકદમ કમ્પ્લીટ તમારે મોનેટાઈઝ ચેનલ થઈ જશે. અને તોય ના થાય ને તો અમે શું કરવા છીએ ભૈયા, અમને કહેજો, અમે તમારી મદદ કરીશું, યુટ્યુબ સાથે વાત કરીશું. આટલા સબસ્ક્રાઈબર અમે શું કરવા બનાવ્યા કહો? તમારી મદદ કરવા માટે તો સબસ્ક્રાઈબર બનાવ્યા છે. અને હવે તો નક્કી જ કર્યું હોય કે ખાલી યુટ્યુબમાં હેલ્પ જ કરવી, ખોટી લાઈને ચડી ગયા હતા એડિટિંગમાં, શું કરવાનું આટલું નોલેજ ન કહો, બસ શીખવાડીને જ જવું હોય. અહીં તો કમાવત કમાય, ના કમાય કંઈ નહીં, બીજો કમાવો જોઈએ આપણો ભાઈ, કંઈ વાંધો નહીં. ચલો હવે તમારે કંઈ કરવાનું નથી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને તમારો કોઈ ડીજે રિમિક્સ બનાવતું હોય સોંગ, તમારો કોઈ દોસ્ત, ભાઈબંધ, મિત્રો કોઈ પણ, તો યાર વિડીયો મોકલી દો એકવાર કે ભાઈ તારે આ પ્રોબ્લેમ છે તો હાલ આમની જોડે આપણે સોલ્વ થોડુંક થાય તો હેલ્પ કરી દઈએ. અને એક પણ રૂપિયો આપણે ચાર્જ લેતા નથી. આપણો વોટ્સએપ નંબર છે, કોન્ટેક્ટ તે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, કોન્ટેક્ટ લખેલું છે ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, તમે જો થોડો ઘણો ઇન્ટરેસ્ટેડ હોય કે મારે ગ્રાફિક્સ ડિઝાઇનર બનવું છે, પોસ્ટર બનાવતા શીખવું છે અને ત્યાંથી મારે પૈસા કમાવા છે, તો ભૈયા તે મફત નથી, તેનો આપણે ચાર્જેસ રાખેલો છે. તમારે જો ઈચ્છા હોય તો તમે આપણો કોર્સ પરચેસ કરી શકો છો અને તમે પણ ડિઝાઇનર બની શકો છો. થોડોક વિડીયો હું લગાવી દઉં છું સાઈડમાં, તમે જોઈ લેજો, બરાબર છે?
તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં. શું તમે પણ તમારા મોબાઈલ ફોનથી પ્રોફેશનલ ગ્રાફિક્સ ડિઝાઇનર બનવા માંગો છો? હું તમારા માટે તૈયાર પ્રોજેક્ટ લઈને આવી ગયો છું પિક્સલ લેબ માટેના. તેનાથી તમે બનાવી શકશો ગુજરાતી ગીતોના પોસ્ટર, વિઝિટિંગ કાર્ડ, જાહેરાત પોસ્ટર, થ્રીડી એન્ડ અલગ અલગ પ્રકારના લોગોઝ, બેનર્સ, ઘણું બધું તમે બનાવી શકશો. એના સિવાય તમને મળશે દસ હજારથી પણ વધારે અલગ અલગ પ્રકારના બેકગ્રાઉન્ડ પીએનજીસ પણ તમને મળશે અને છ હજારથી પણ વધારે તમને ફોન્ટ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને આખું પેકેજ તમને મળશે ઓનલી એક જોડી કપડાં કરતાં પણ સસ્તી કિંમતમાં. તો અત્યારે જ તમે કોન્ટેક્ટ કરો ચામુંડા સ્ટુડિયો વિસનગર, અથવા તો તમને ઉપર નંબર આપેલા છે, નહીં તો તમે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ કરી શકો છો.